જગતના તાતને રડાવવા તે સી આદરી છે, 125 દિવસની મહેનત તે પાણી કરી છે. ઓણ કંઈક સારું છે એ વિચારીને ખેડૂએ દિવાળી કરી છે. ક્યાં ખબર હતી એને કે દિવાળી પછી તરત જ હોળી છે. મોઢે આવેલ કોળિયાને ખેતરમાં તરતા જોયા છે, એણે સગી આંખોએ અરમાનોને મરતા જોયા છે. અષાઢે આઘો રહ્યો ને માવઠે મૂશળધાર થઈને આવ્યો છો. લાગે છે નક્કી તું કંઈક જૂના વેરનો બદલો લેવા આવ્યો છો. ખાખી, હું જગતનો તાત ને તું જગતનો નાથ. હું હાર્યો તું જીત્યો છો. લૂંટવાવાળા લાખો, અહીં બચાવવા તું એક છો. ખેર કોને કરવી રાવ જ્યાં તું જ રૂઠ્યો છો. જગતના તાતને રડાવવા તે સી આદરી છે, 125 દિવસની મહેનત તે પાણી કરી છે. Thank you so much. તમે સાંભળી રહ્યા હતા પીઆઈ વીકે ગઢવી સાહેબના શબ્દ રસે, જેમનું ઉપનામ છે ખાખી, અને હું છું આરજે મિલન તમારી સાથે. તમે.